નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. મયુરનગરમાં જે જર્જરિત અ, જે કોઝવે છે એ અ, ખૂબ જ ખરાબ હાલતમાં હોવાથી આમ આદમી પાર્ટીના કાર્યકરો અને જે ગ્રામજનો બધા સાથે રહી અને અ, પુલ ઉપર બેસી અને રામધૂન બોલાવી હતી. અને ઘણા સમયથી જે લોકો અત્યારે આટલી બધી હાલાકીમાં ભોગ ભોગવી રહ્યા છે, બહુ સમસ્યા છે, પરંતુ અહીંયા કને કામગીરી કરવામાં ન આવતી હોવાથી અ, ધારાસભ્યને અને તંત્રને જગાડવા માટે લોકોએ રામધૂન બોલાવી અને વિરોધ કર્યો હતો.
પડે છે સાહેબ. દસ દસ વર્ષ થયા જે પુલ નથી સાહેબ.
<laughs>